Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે હું તમારી સાથે શક્કરિયા બાફવાની એકદમ સરસ મેથડ શેર કરવાની છું, જેનાથી શક્કરિયાનો સ્વાદ પણ જળવાઈ રહેશે, સાથે જ એના રેસા પણ છૂટા નહીં થાય. તો ચાલો વિડીયો શરૂ કરીએ. इस वीडियो को हिंदी में देखने के लिए सेटिंग्स में जाकर ऑडियो ट्रैक चेंज करें। તો શક્કરિયાને ઉપયોગમાં લેતા પહેલાં પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા મેં 500 ગ્રામ શક્કરિયા ઉપયોગમાં લીધા છે. શક્કરિયાને ધોઈ લઈએ ત્યારબાદ એના નાકા કટ કરી લેવાના છે. હવે કાંટાની મદદથી એને આ રીતે થોડું પ્રીક કરી દેવાનું. હવે આ રીતે થોડું મોટી સાઇઝનું કુકર લેવાનું. તો અહીંયા તમે સ્ટીલનું, એલ્યુમિનિયમનું કે નોનસ્ટિકનું કોઈ પણ કુકર લઈ શકો છો. હવે થોડો જાડો હોય એવો કોઈ નેપકિન કે રૂમાલ લેવાનો અને આને ભીનો કરી લેવાનો છે. તો રૂમાલને મેં આ રીતે ભીનો કરી દીધો છે અને એને મેં બહાર દઈને નથી નીચોયો. તમે જોઈ શકો છો આમાં થોડું પાણી છે. તો હવે આ નેપકિનને ફોલ્ડ કરી દેવાનો. તો આ રીતે હું એને અડધો ફોલ્ડ કરું છું, કેમ કે શક્કરિયાની ઉપર પણ આપણે રૂમાલ ઢાંકવાનો છે. તો જે શક્કરિયા આપણે તૈયાર કર્યા છે એ આમાં મૂકી દેવાના અને ફરીથી આના ઉપર આપણે આ જે નેપકિન ભીનો કરેલો છે એ ઢાંકી દેવાનો. તમારી પાસે નાનો નેપકિન હોય તો નીચે એક નેપકિન પાથરજો અને પછી શક્કરિયા મૂકીને ફરી આના ઉપર નેપકિન ભીનો કરીને પાથરી દેજો. હવે હાથમાં આ રીતે થોડું પાણી લઈને આપણે કુકરની ફરતે પણ પાણી છાંટી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું. હવે કુકરને ગેસ ઉપર મૂકી દેવાનું અને શરૂઆતમાં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. 5 મિનિટ પછી આ રીતે તમારે કુકરને ચેક કરવાનું. આ રીતે અવાજ આવે તો સમજવું કે કુકરમાં વિસલ ભરાઈ ગઈ છે. તો તરત જ ગેસ ધીમો કરી દેવાનો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને સાવ ધીમી કરી દેવાની છે અને ધીમા ગેસ ઉપર જ હવે આપણે શક્કરિયાને લગભગ 12 મિનિટ માટે બાફવાના, પછી ચેક કરવાના છે. 10થી 12 મિનિટ પછી કુકરને નીચે ઉતારીને એની જાતે જ ઠંડુ થવા દેવાનું. કુકર ઠંડુ થઈ જાય એટલે એને ખોલી લેવાનું. હવે આ શક્કરિયાને ચેક કરી લેવાના. તો શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને બહાર કાઢી લેવાના. તો આ રીતે શક્કરિયા બાફવાથી એના રેસા પણ અલગ નહીં થાય અને આનો સ્વાદ પણ એવો ને એવો જળવાઈ રહેશે. તો તમે એકવાર આ રીત જરૂર ટ્રાય કરજો.